તે ન્યાયસભા બાબતે જે બેનરો લગાવવામાં આવ્યા હતા તે ગત રાત્રિના કોઈ ઈસમો દ્વારા ફાડવામાં આવ્યા છે. તે બેનરો જે લગાવેલા હતા ફાડવામાં આવ્યા છે અને તેના CCTV ફૂટેજો પણ અમારી પાસે આવ્યા છે. તો તે બાબતે અમે યોગ્ય તપાસ કરવા માગીએ છીએ અને CCTV કેમેરાના આધારે અમે તપાસ કરવા માગીએ છીએ કે આની પાછળ કોનો હાથ છે, કોના કહેવાથી બેનરો ફાડ્યા.
મિત્રો, આપ આપનું સ્વાગત છે વાયરલ વંટોળમાં. તો બગદાણાની બબાલમાં હવે એક નવી ચર્ચા શરૂ થઈ ગઈ છે. જયરાજ આહીરની ધરપકડ થઈ ગઈ છે, તપાસ પણ ચાલી રહી છે, છતાં પણ કોળી સમાજ તરફ એક જ સવાલ ઉઠી રહ્યો છે, હવે ન્યાય કઈ વાતનો? કારણ કે શરૂઆત શરૂઆતથી માંગ એક જ હતી, જયરાજ આહીરની ધરપકડ થવી જોઈએ. એ માંગ હવે પૂરી થઈ રહી છે. પહેલી ફેબ્રુઆરીએ ન્યાય સભા યોજવાની હતી, પણ આજે જ્યારે બાલધિયા સાથે એની વાત થઈ ત્યારે એમણે સ્પષ્ટ કહ્યું કે જયરાજ આહીરની ધરપકડ થઈ ગઈ છે એટલે હવે ન્યાય સભા નથી, હવે અને સન્માન સભા રાખી છે. એમનું કહેવું છે કે આ સમગ્ર ઘટનાના જેટલા પણ લોકોને મદદ કરી છે બધાને સન્માનિત કરવામાં આવશે. પરંતુ અહીંથી શરૂ થાય છે નવો વિવાદ. સભાના પોસ્ટર બહુ સન્માન સભાના પોસ્ટર બહુ પહેલા છપાઈ ગયા હતા. એ પોસ્ટર હવે શહેરમાં લાગવા લાગ્યા અને પોસ્ટર લાગતા જ વિવાદ ભભૂકી ઉઠ્યો. કાલે એક CCTV ફૂટેજ સામે આવ્યું, જેમાં એક વ્યક્તિ આવે છે અને દિવાલ પર લાગેલા પોસ્ટર ફાડી નાખે છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે આ વ્યક્તિ કોણ છે, એને ન્યાય સભા કે સન્માન સભાથી શું વાંધો છે? પોસ્ટર ફાડ્યા ચર્ચા આવવા માટે કે પછી ખરેખર સભાનો વિરોધ કરવા માટે? આ સવાલો હજી સુધી જવાબ વગર છે. હવે કોળી સમાજના આગેવાનો ભેગા થયા છે અને એમનું સ્પષ્ટ કહેવું છે, જે કોઈએ પોસ્ટર ફાડ્યા છે એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. અહીં એક તરફ કાર્યવાહી કરવાની માંગ છે તો બીજી તરફ એક નવો વિવાદ ઊભો થઈ થઈ ગયો છે. CCTV ફૂટેજ સામે આવ્યા પછી એક વધુ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં કોળી સમાજના આગેવાન કહે છે, જો પોસ્ટર ફાડનાર સામે કાર્યવાહી નહીં થાય તો અમારી અમારી રીતે એને શોધી કાઢીશું. હવે આ આખી ઘટના ન્યાય સભાથી આગળ વધી પોસ્ટર વિવાદ અને CCTV ફૂટેજ સુધી પહોંચી ગઈ છે. સીસીટીવીમાં દેખાતી વ્યક્તિ સામે શું પગલાં લેવાશે, કોળી સમાજ આગળ શું કરશે અને આ વિવાદ કઈ હવે કઈ દિશામાં જશે? આ મામલે એક વ્યક્તિનો વિડીયો વાયરલ થયો છે, તે આપણે હવે જોઈએ.
આજ રોજ અમે એક ન્યાય સભાનું આયોજન જે પહેલી તારીખે રાખેલું છે તેના સંદર્ભે અમે ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં બેનરો લગાડવામાં આવ્યા હતા ન્યાય સભા બાબતે. તે ન્યાય સભા બાબતે જે બેનરો લગાવવામાં આવ્યા હતા તે ગત રાત્રિના કોઈ ઈસમો દ્વારા ફાડવામાં આવ્યા છે.
અ, તે બેનરો જે લગાવેલા હતા ફાડવામાં આવ્યા છે અને તેના CCTV ફૂટેજો પણ અમારી પાસે આવ્યા છે. તો તે બાબતે અમે યોગ્ય તપાસ કરવા માંગીએ છીએ અને CCTV કેમેરાના આધારે અમે તપાસ કરવા માંગીએ છીએ કે આની પાછળ કોનો હાથ છે, કોના કહેવાથી બેનરો ફાડ્યા છે.
આ બધા સવાલોના જવાબ માટે આ આ મામલે સામે આવતા નવા વીડિયો અને પ્રતિક્રિયાઓ પર અમારી નજર રહેશે. જો મિત્રો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. આવી જ માહિતી જોવા માટે વાયરલ વંટોળને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.